જય શ્રી કૃષ્ણ મિત્રો. તો જલારામ બાપાની દીકરી જમનામાએ પોતાની સાસુ સાથે મળીને કેવી રીતે કોટડાપીઠમાં અન્નક્ષેત્ર શરૂ કર્યું તે જાણીશું. જલારામ બાપાની દીકરી જમનામાના લગ્ન કોટડાપીઠ ખાતે જસુમાના દીકરા સાથે થયા હતા. ત્યારે જસુમાએ ખૂબ પ્રેમ અને આદર સાથે જમનામાને તેમના ઘરમાં સ્વીકાર્યા. આ પ્રસંગે જસુમાએ જમનામાને સમજાવતા કહ્યું કે વીરપુરમાં તમારા પિતા પૂજ્ય જલારામ બાપા ઠાકોરજીના આશીર્વાદથી અન્નક્ષેત્ર ચલાવે છે. તેઓએ અનન્ય ભક્તિથી આ કાર્ય શરૂ કર્યું છે અને અનેક ભક્તો તે અન્નક્ષેત્રમાં પ્રસાદ ગ્રહણ કરવા આવે છે. તે આ ધરતી પરની એક ધર્મ સેવા છે, જેમાંથી અનેક પાપી પાવન થઈને સુખ અને શાંતિ પ્રાપ્ત કરે છે. જસુમાએ જમનામાને વિનંતી કરતા કહ્યું કે તમે વીરપુર જાઓ અને તમારા પિતાને જઈને કહેજો કે અમારે અહીં કોટડાપીઠમાં પણ અન્નક્ષેત્ર શરૂ કરવાનો ઈરાદો છે. આમ કરવાથી આ પવિત્ર કાર્યનો લાભ અહીંના લોકો પણ લઈ શકે. જસુમાએ વિલંબ કર્યા વિના વીરપુર જવાનો નિર્ણય કર્યો અને જલારામ બાપાને આ માગણી રજૂ કરી. બાપા તેમની ભાવના સાંભળીને ખૂબ ખુશ થયા અને હળવાશથી બોલ્યા કે જેમ મારા ઠાકોરજીની મરજી હશે તેમ થશે. પૂજ્ય બાપાએ જમનામાને એક વિશેષ કોઠી આપતા કહ્યું કે દીકરી, આ કોઠીમાં રોજ ફક્ત એક જ વાર પ્રસાદ ભરજો અને દિવસભર આ કોઠીમાંથી ભક્તોને પ્રસાદ પીરસજો. પણ હા, ભૂલથી પણ આ કોઠીની અંદર નજર ન કરતા, નહીં તો પ્રસાદ નીકળવાનું બંધ થઈ જશે. જમનામાએ બાપાની આ વાતને હૃદયપૂર્વક સ્વીકારી. તેમણે બાપાની આજ્ઞાને અનુસરવાની કસમ ખાધી અને પોતાના સાસરે પાછા ફર્યા. સાસરે આવીને સાસુ જસુમાને કોઠી બતાવી અને બાપાની વાતને સંપૂર્ણ રીતે સમજાવી. જસુમાએ આ સમગ્ર વાત સાંભળી ખૂબ આનંદ અનુભવ્યો અને બંનેએ કોટડાપીઠમાં અન્નક્ષેત્ર શરૂ કરવાની તૈયારી કરી. જમનામા અને જસુમાએ શ્રદ્ધાથી બાપાની સલાહ પ્રમાણે રોજ એક જ વાર પ્રસાદ તૈયાર કરી આ કોઠીમાં ભરી રાખ્યો.
આખા દિવસમાં તેમાંથી ભક્તોને પ્રસાદ પીરસવા લાગ્યા. ઠાકોરજીના આશીર્વાદથી આ અનોખી સેવા ચરમસીમા પર પહોંચી ગઈ અને ભક્તો પ્રસાદ ગ્રહણ કરવા દૂર દૂરથી આવતા રહ્યા. ટૂંક સમયમાં જ કોટડાપીઠનું આ અન્નક્ષેત્ર પ્રસિદ્ધિ પામ્યું અને અનેક લોકોના દિલમાં આ સ્થાન પવિત્ર ધામ તરીકે વસી ગયું. સમય જતાં એક દિવસ એક અજાણ્યા વ્યક્તિને આ કોઠીની અંદર શું છે અને તે અંદરથી કેવી લાગે છે તે જાણી લેવાની જિજ્ઞાસા થઈ. તેના મનમાં ચિંતન શરૂ થયું અને જિજ્ઞાસા બેદાર થઈ જતા તેણે કોઠી ખોલી તેમાં નજર નાખી. જલારામ બાપાની આગાહી અનુસાર કોઠી ખુલતા જ તેમાંથી પ્રસાદ નીકળવાનું બંધ થઈ ગયું. આ અચાનક બનેલી ઘટનાથી જસુમા અને જમનામા અચંબિત થઈ ગયા. અન્નક્ષેત્રનું કાર્ય અટકી જવું એ એમના માટે આઘાતજનક ઘટના બની હતી, કેમ કે આ સેવા દ્વારા અનેક ભક્તોનું પોષણ થતું હતું. આ સમસ્યાનું નિવારણ મેળવવા જમનામા તરત જ વીરપુર જવાના રસ્તે નીકળ્યા. વીરપુરમાં તેઓ બાપાના ચરણોમાં બેસીને આ દુઃખદ ઘટના વિશે પૂરી વિગતો સાથે જણાવી. તેમણે બાપાને કહ્યું કે બાપા, અમને તો આ સેવા કાર્યમાં તમે સાથે હતા એવી લાગણી હતી, પછી અમારે જ આવું કેમ થયું? જલારામ બાપાએ તેમની તરફ ચિંતનપૂર્વક જોયું અને પ્રેમભર્યા શબ્દો કહ્યા કે દીકરી, જે થયું એ બધું મારા ઠાકોરજીની મરજી અનુસાર જ થયું હોય. તેમની ઈચ્છા વિના એક પાંદડું પણ હલતું નથી. આ સમસ્યાનો હાલમાં કોઈ ઉપાય નથી, પરંતુ હું નિશ્ચિતપણે કહું છું કે ભવિષ્યમાં કોટડાપીઠ પર પવિત્ર હરિ અવતાર ફરી આ અન્નક્ષેત્ર શરૂ કરશે. એ પછી આ સેવા હંમેશા ચાલુ રહેશે અને ક્યારેય બંધ નહીં થાય. કાળક્રમે વર્ષો પછી જસદણના પૂજ્ય છોટે જલારામ બાપા કહેવાતા શ્રી હરિરામ બાપા તરીકે પ્રખ્યાત થયા. તેઓ કોટડાપીઠ પધાર્યા અને તેમણે અહીં અન્નક્ષેત્ર ફરીથી શરૂ કરી દીધું. આજ સુધી આ પવિત્ર અન્નક્ષેત્ર ક્યારેય બંધ થયું નથી, જ્યાં હજારો ભક્તો શ્રદ્ધાપૂર્વક પ્રસાદ ગ્રહણ કરે છે.
તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને જલારામ બાપાના અનોખા પરચાઓ વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.